થરા કોલેજ દ્વારા માર્ગ સલામત રેલીનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ સહા આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરા અને થરા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રોડ પરિવહન અને હાઈવે તેમજ ગુજરાત રોડ સલામતી ઓથોરિટીની સૂચનથી આજ રોજ તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પરવાહની થીમ પર કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કોલેજના એનસીસી, એનએસએસ અને સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ જોડાયા હતા. પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણે રેલીનું પ્રસ્થાન કરાવ્યું. આ રેલી થરા કોલેજથી શરૂ કરી સમગ્ર થરા નગરની પ્રદક્ષિણા કરી પોલીસ સ્ટેશનમાં સભાના સ્વરૂપે એકત્રિત થયા હતા. આ પ્રસંગે થરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર જારિયા, પીએસઆઈ શ્રી ડી કે ચૌધરી અને શ્રી એલ બી દરબાર ઉપસ્થિત રહ્યા. પ્રિન્સિપાલશ્રીએ પોતાના પ્રાસંગિક વ્યાખ્યાનમાં જણાવ્યું કે રોડ સલામતી જાળવવાની જવાબદારી માત્ર પોલીસની નથી, દરેક નાગરિકોએ ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. તેમજ લાયસન્સ વગર વાહન ન ચલાવવું, હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ જેવી અનેક બાબતો ઉપર ભાર મૂકી પ્રેરક પ્રવચન આપ્યું. તેમણે વધુમાં જણાવ્યું કે માણસની એક નાનકડી ભૂલ ભયંકર અકસ્માત મોકરી શકે છે, એટલે સ્વયંની જાગૃતિ એ જ શ્રેષ્ઠ ઉપાય છે. થરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ વિદ્યાર્થીઓને માર્ગ સલામતી સંદર્ભે પ્રેરક માર્ગદર્શન આપી આશીર્વાદ પાઠવ્યા હતા, તેમજ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. આ રેલીમાં કોલેજના વિદ્યાર્થીઓ અને સમગ્ર અધ્યાપકગણ તેમજ સમગ્ર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જોડાયા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે N C C lieutenant doctor G K Mundhwa, P T I Shri Hiteshbhai Chaudhary અને ડોક્ટર આર બી સોલંકીએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.